દાખલા નંબર બે. નીચે એક વેપારીની ખાતાવહી પરથી કેટલીક બાકીઓ આપવામાં આવેલી છે. વેપાર ખાતું તૈયાર કરો. સૌથી પહેલા શું આપેલું છે? બોલો, શરૂઆતનો સ્ટોક કઈ બાજુ લખાય? વેપાર ખાતાની ઉધાર બાજુ. શું લખાશે? રકમ બોલો કેટલી? સાઠ હજાર. એના પછી વાંચો. ખરીદી વેપાર ખાતાની, બોલો ખરીદી કેટલી? આ ઇનર કોલમમાં લખવાની કે આઉટર કોલમમાં એ ખબર કઈ રીતે પડે? ખરીદ પરત આપેલું હોય તો અને ન આપ્યું હોય તો? જો તો ખરીદ પરત આપેલું છે તો ક્યાં લખીશું? ખરીદી બોલો કેટલી? એક લાખ બે હજાર. માઇનસ બોલો શું લખાશે? માઇનસ ખરીદ પરત કેટલું? બાદબાકી આપો. સમજણ પડી આમાં? ખરીદ પરતનું બીજું નામ પણ આમાં આપેલું છે, જો શું. ચલો આગળ વાંચો. હવે શું છે? વેચાણને બોલો ક્યાં લખાય? વેપાર ખાતાની. બોલો વેચાણની રકમ એક એકાવન આઠસો. એમાંથી બાદ શું થાય? બાદબાકી. વેચાણ પરતની રકમ આપો ને કેટલી છે? પંદરસો રૂપિયા બાદ કરો. એક લાખ પચાસ હજાર ત્રણસો. સમજણ પડી? ધારો કે પરત ન હોય તો ઇનર કોલમ લખાય કે આઉટર કોલમ? આગળ વાંચીએ. વેચાણ પછી શું છે? ખરીદીનો ખર્ચો કહેવાય તો ક્યાં લખાય? વેપાર ખાતાની ઉધાર બાજુ મજૂરી બત્રીસો. આગળ વાંચો. પગાર ખર્ચ કહેવાય, લખાશે ઉધાર બાજુ? કેમ નહીં? પગાર વેપાર ઉધાર આવે? ક્યાં આવે? નફા નુકસાન ઉધાર. અહીંયા આવશે. ધારો કે મજૂરી આપ્યું હોય તો આવે, પગાર આપવો હોય તો આવશે. ચલો આગળ બોલો શું છે? બોલો આનો નિયમ શું છે? આમાં ગાભા વેપાર ઉધાર, જામા ગાભા નન્નુ ઉધાર, ખાલી ગાભા. ફરીવાર નિયમ બોલો. આમાં ગાભા વેપાર ઉધાર, જામા ગાભા નન્નુ ઉધાર, ખાલી ગાભા. આવક માલ ગાડા ભાડું બોલો કેટલું?
આગળ વાંચો, પછી શું છે? લખાશે? એ ક્યાં લખાય? નફા નુકસાનની ઉધાર. વેચાણ પર કમિશન લખાય? વેચાણનો ખર્ચો છે, નફા નુકસાન ઉધાર લખાય. ખરીદીના ખર્ચા વેપાર ઉધાર, વેચાણના ખર્ચા નફા નુકસાન ઉધાર. ડેમરેજ બોલો લખાશે? ડેમરેજ બોલો ક્યાં લખાશે? વેપાર ખાતાની ઉધાર બાજુ. ડેમરેજની રકમ પચાસ. આગળ વાંચો. માલ પરત જમા અને ઉધાર આવી ગયો. આગથી નુકસાન ક્યાં આવે? નફા નુકસાન ઉધાર. જાહેરાત ખર્ચ નફા નુકસાન ઉધાર. રેલવે નૂર આવશે ને અહીંયા? લખાશે વિગતમાં રેલવે નૂર. બોલો, રેલવે નૂરની રકમ એક હજાર. આગળ જો તો કોઈ વિગત છે? આખર માલનો સ્ટોક. આખર માલના સ્ટોકની મૂળ કિંમત કેટલી હતી? જ્યારે એની બજાર કિંમત કેટલી હતી? આખર સ્ટોકમાં તમને જ્યારે બે કિંમત આપે, કેટલી કિંમત આપે? ત્યારે ધ્યાનમાં લેવાની બે માંથી ઓછી કિંમત. કઈ કિંમત ધ્યાનમાં લેવાની? તો આમાં ઓછી કિંમત બોલો કઈ છે? તો એને ક્યાં લખાશે? વેપાર ખાતાની વેપાર ખાતાની જમા બાજુ પર લખીશું આખરનો સ્ટોક. બોલો કેટલો છે? પિસ્તાલીસ નવસો. આગળ છે કોઈ વિગતો? તો આ ખાતાનો પણ બોલો શું કરીશું આપણે? સરવાળો. કઈ બાજુ રકમ વધારે છે સરવાળામાં? જમા છે વધારે કે ઉધાર? જમા વધારે છે. એક પચાસ વત્તા પિસ્તાલીસ નવસો, એક છન્નું બસો પચાસ. તો આ સરવાળો એક બાજુ લખાય કે બંને બાજુ? એક લાખ છન્નું હજાર બસો પચાસ. ઉધાર સાઈડ એમાંથી શું કરી દેવાની? બાદ. ઉધાર સાઈડની બધી રકમો એમાંથી બાદ કરીએ તો અહીંયા ઘટે ને શું કહેવાય? કાચો નફો. કૌંસમાં શું લખાય? નફા નુકસાન ખાતે લઈ ગયા. બોલો કેટલો? ત્રીસ ત્રીસ હજાર. ધારો કે આ જ રકમ જમા સાઈડ ઘટે તો તો શું કહેવાય? કાચી ખોટ. આગળ.